સ્વ રણછોડભાઈ વાવડીયાની સ્મૃતિ માંગ શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે નેત્રયજ્ઞ એવં સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો. સિનિયર સિટીઝન ટ્રસ્ટ, શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, ગાયત્રી પરિવારના સંયુક્ત ઉપક્રમે સેવા યજ્ઞ યોજાયો. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસર માંગ સ્વ રણછોડભાઈ પરસોત્તમભાઈ વાવડિયાના પુત્ર રત્ન પૂર્વ નગરપતિ ભીમજીભાઈ વાવડિયા પરિવાર દ્વારા સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત નેત્રયજ્ઞ એવં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. પૂર્વ નગરપતિ વસંતબેન ભીમજીભાઈ વાવડિયા પરિવારના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી સેવાયજ્ઞનો પ્રારંભ કરાયો હતો. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ રાજકોટની તબીબી સેવાએ નેત્રયજ્ઞના દર્દી નારાયણોને આંખને લગતા દર્દની તપાસ, સારવાર અને નેત્રમણી આરોપણ કરી આપતા આ નેત્રયજ્ઞ માંગ દર્દી નારાયણોને રાજકોટ લઈ જવા, આવવા, રહેવા, જમવા, દવા, ચશ્મા, ટીપાંગ સહિત વિના મૂલ્યે નેત્રમણી આરોપણ સાથે ઓપરેશન કરી આપનાર છે. ગુજરાત સરકારના હોમિયોપેથિક દવાખાના વિભાગના અમરેલી જિલ્લા પંચાયત સંચાલિત દવાખાના તરફથી ડો મનીષ જેઠવાએ સેવા આપી હતી. સિનિયર સિટીઝન ટ્રસ્ટ, શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, ગાયત્રી પરિવાર સહિતની સંસ્થાઓના અસંખ્ય સ્વયંસેવકોએ આ સેવાયજ્ઞને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.